હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. Swapna Shastra અનુસાર રાત્રિના સપનાનું વિશેષ મહત્વ હોય છે. અમુક સપના તે વ્યક્તિ માટે સારા સંકેત હોય છે, તો કેટલાક સપના અશુભ સંકેત પણ લાવે છે. તો લોકો અનેક પ્રકારના સપના જોતા હોય છે, તેમાં તેમની અમુક યાદો પણ સામેલ હોય છે. Swapna Shastra અનુસાર દરેક સપનાનો એક ચોક્કસ અર્થ હોય છે. સ્વપ્ન શાસ્ત્રમાં ઊંઘની વાતોના ઘણા બધા રહસ્યો છે અને તેમજ દરેક સપનામાં જોયેલી તમામ વસ્તુનો ચોક્કસ અર્થ પણ હોય છે. તેને માત્ર સમજવાની જરૂર છે, તે અશુભ છે કે પછી શુભ છે. સૌથી પહેલું છે પર્વત પરથી નીચે પડવું. જો તમે પર્વત પરથી નીચે પડી રહ્યા હોવ તો તે જીવનમાં પતન થવાનો સંકેત દર્શાવી શકે છે. તમારી સ્થિતિ તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી શકે છે. આવા સપના જીવનમાં કેટલાક ખરાબ તબક્કાની નિશાની છે. બીજું છે કાંટાળા છોડનું સપનામાં જોવું. જો તમે તમારા સપનામાં કેક્ટસનો છોડ દેખાય છે તો ખૂબ જ ખરાબ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં અવરોધો આવવાના છે. તે તમારા સુધી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનો સંકેત પણ હોઈ શકે છે. પરિવારના સભ્યોમાં તણાવ થઈ શકે છે અથવા વૈવાહિક જીવન બરબાદ થઈ શકે છે. હવે ત્રીજું છે બુઝાઈ ગયેલા દીવા જો તમને સપનામાં દેખાય છે તો. જો તમને સપનામાં બુઝાઈ ગયેલા દીવા દેખાય તો આ તમારી માટે એક અશુભ સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ એ પણ થાય છે કે તમારા જીવનમાં ઉથલ પાથલ થવાની શક્યતા છે. તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ પણ આવી શકે છે. મૃત્યુ પામેલા લોકો સપનામાં દેખાવા. ઘણીવાર અમુક યાદોના કારણે વ્યક્તિને પોતાના સપનામાં મૃત્યુ પામેલા લોકોના ચહેરા દેખાતા હોય છે. કેટલાક લોકો અકાળે મૃત્યુ પામે છે અને તેમની ઘણી બધી ઈચ્છાઓ અધૂરી રહી જાય છે. તેથી જ તેઓ સપનામાં વ્યક્તિ પાસેથી મદદની અપેક્ષા રાખે છે અને એટલા કારણે જ તમને તે સપનામાં આવતા હોય છે. હવે આવે છે જો તમને સાપ સપનામાં દેખાય છે તો. જો તમને સપનામાં કોઈ સાપ તમારી તરફ આવતો દેખાય તો સમજી લેવું કે તમારો કોઈ દુશ્મન નજીક આવી રહ્યો છે અને તે તમારા માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમને સપનામાં દેખાય છે સાપ તો સાવધાન થવાની ખૂબ જ જરૂર છે. હવે છે જો તમને સપનામાં દુલ્હન દેખાય તો. જો તમે તમારા સપનામાં દુલ્હનને જોવો છો તો તેનો એવો અર્થ થાય છે કે તમે તમારા વિરોધી કે ન બોલતા વ્યક્તિ સાથે સમાધાન કરવા જઈ રહ્યા છો. કોઈ પણ વિવાદને સંવાદથી ઉકેલવા જઈ શકો છો. તો આ હતી તમારા સપનાની વાત. જો સપનામાં કેટલાક આવા સંકેતો તમને મળે છે તો સાવધાન થવાની ખૂબ જરૂર છે. આવી જ કેટલીક વાતો સાથે ફરી મળીશું. જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.